કેમ છે મિત્રો, મારું નામ છે મોન્ટુ, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. અત્યારે આપણે હે ને વાડી નથી ગયા, ઘરે ઘરે રહેવાનું છે આજ. અને બધું રૂમને એવું સાફ કરવાનું છે, ઉપર બધી ધૂળ ને એવું પડ્યું છે અને અહીંયા કણે સાફ કરવું છે. જો આ બધા કણે ધૂળ ને એવું બધા જો બધું સાફ કરી નાખ્યું છે. વાડીએ કઈ કામ જ નહીં મિત્રો, બે જણા ગયા છે, બે ત્રણ વીઘાનું પાવાનું છે એટલે પાવાનું. જો રાહુલે મેં છોડાયું કાગળિયા ને એવું બધું જેટલું નાખ્યું છે તો હારું હાલો સાફ કરી નાખો ને. પછી એવું લાગે તો વાડીએ જવું પડશે, તો હરિયા કરવાનું થાય ને તો તારે એમાં સાફ થઈ જશે. તો સાફ તો કઈ રીત નાખવી. તો તમારો ભાઈ રૂમ હમો કરતો હતો ને ત્યાં ઘરમાં ગયો અને વસ્તુ લેવા ટેપ પટ્ટી ને એવું કંઈક લેવા ગયો તો આ ફેવિક્વિક લેવા ગયો ને તો મિત્રો આ ગણેશ દાદાનો ફોટો ચડ્યો હતો. જો અંદર ઘરમાં પડ્યો તો મિત્રો આ મારા બાની કોઈ હમો ન કરે, આ તૂટી ગયો. જો આ ઉંદરડાએ થોડીક બોટલ તોડ નાખી છે એ સાઈડ અને આ સાઈડે તોડ નાખ્યું છે. અને મિત્રો આને છે ને પધરાવો પડે, પધરાવો નથી મિત્રો, આપણે આને હમો કરવાનો. ભલે ખરાબ લાગશે થોડુંક પણ અને જેવો તેવો હમો કરીને કંઈક લગાડી દઈશ એવું એટલે. અને અહીંયા લગાડવાનો છે આપણે રૂમમાં, જો અહીંયા પણ દેખજો થોડુંક આનો હમો કરી નાખું. જો થઈ ગયો ને, ચોંટી ગયો છે. અને અહીંયા લગાડવાનો છે, અહીંયા કાં લગાડી કેવો લાગે મિત્રો, જો તો રૂમમાં મસ્ત લાગે મિત્રો. તો આને થોડોક જો અહીંયા કણ છે ને ટીટલું હાલે, અહીંયા આમ રાખો આમ ટીટલું વધારે નથી દેખાતું અને આ સાઈડે બહુ નથી દેખાતું. તમે કંઈક ડિઝાઇન પાડવી છે જેમ બને એમ હમો કરો છે, ભલે અડધી કલાક થાય. ગણેશજીનો ફોટો લગાડો છે આજ ગમે છે એટલે વાડીએ લેવાનું આવે ને એ પેલા લગાડી દેવો છે. ગણેશજીનો ફોટો લગાડી દેજો. આ ફેવિક્વિક ને એવું લઈને આવતો રહ્યો, ફેવિક્વિક ને એવું પેલું છે, આપણે દુકાન જવાની જરૂર નહીં. આ સોટાડ દેવાની ચેક ને આ ટેપ પડી છે, ટેપને એવું ચેક સોટાડ ને આમ કારીગરી કરીને સોટાડ દેવું. હાલો તારે ગણેશજીનો ફોટો લગાડી દો મસ્ત મજાનો રૂમમાં. અને પછી હમો કરો છે રૂમ. આ કેટલા દી આજ ઘરે રહેવા મળ્યું, લગભગ 2 મહિના થઈ ગયા. વિડીયો ચાલુ કર્યા ને તારનું આજ ઘરે રહેવા મળ્યું, 2 મહિના થયા. હાલો હાલો હવે કામ કરવા માંડું. અને 2 મહિના સબસ્ક્રાઈબર મિત્રો કેટલા થયા ખબર છે? 65, ખાલી 65 સબસ્ક્રાઈબર મિત્રો ખાલી. એ તમારા ઉપર જાય, સબસ્ક્રાઈબ કરી નાખો, સબસ્ક્રાઈબ ન કરી હોય તો. બાકી આ ગણેશજીનો ફોટો લગાડી દો અત્યારે. હાલો મિત્રો, તમારા ભાઈ ગણેશજીનો ફોટો લગાડી દીધો છે, આમ જોઈ લો. આ ઘણો પડદો ને એવું પડ્યું તો એ બધું આગું લઈ લીધું, અથોડા ને એવું પડ્યું છે એ લગાડી દીધો ફોટો મસ્ત મજાનો. જો અહીંયા ટેપ મારી છે, અહીંયા બ્લેક દેખાય છે અને થોડીક લાઇટો ને એવું લગાડી દઈશું ને, લાઇટો ને એવું દેખાય લગાડી દઈશું એટલે આવું નહીં દેખાય બહુ. લાઇટિંગનું કામ કરી નાખું છે મસ્ત મજાનું. અહીંયા ખીલી લગાડી દીધી છે ને ફોટો સોટાડી દીધો મસ્ત મજાનો. જન પછી હમું કરતો ને તા બોર્ડરે તૂટી દીધી, અહીંયા ફેવિક્વિક મારી દીધી, બે બે સોટાડી દીધી, જોઈ લો.
અને હજી તમારા ભાઈ આ પોતાનું એક જ કામ કર્યું છે, બાકી બધું બાકી જ છે. જો બધું એમને વાત કર્યું છે. પછી આ પોતાનું કરી નાખું ને પછી આ બધું કરું આગળ બધું. જો પાવર બેંક મિત્રો પડી જાય એવું છે. તો હાલો તારા પાછું કામે સડી જવું મસ્ત મજાનું. રૂમના વાડીનું કામ નથી આજ, આપણા રૂમનું કામ છે, તો કરી નાખું. રૂમની સફાઈ થઈ ગઈ છે કમ્પ્લેટ, જોઈ લો. કાગરિયા બગરિયા બધું હટી ગયું રૂમમાંથી અને અહીંથી ને બધું સાફ થઈ ગયું. તો હેઠે ધૂળેટી વહી ગઈ ને આ વસ્તુ વધારાની મૂકી આવ્યો હું. અને જો પાવર બેંક ને એવું પડ્યું છે ને બધું જો બધે વહી ગયું ને. આ લાદી રહી મોટર, એક મોટર ચાલુ છે ને એટલે મોટર ચાલુ એટલે લાદી બાકી રાખી છે. અને હવે જો આ ગણેશજીનો ફોટો છે ને ઠેઠ પેલા અહીંયા ખીલી ખોલી ચોંટાડ્યો હતો અને હેઠે લઈ લીધો. હેઠે લઈ લઈને જો લાવું લાગે એવું દેખાય છે કંઈક, જોઈ લો. તારે છે ને મિત્રો બહાર જવું છે ને, બહાર જઈને એકાદું થંબનેલ બનાવવું સારું, કોકનું હોટસ્પોટ ચાલુ કરીને. અત્યારે મારું ન બગાડાય, અહીં સુધી રાખવાનું. તારે બહાર જવું ઘડીક રહીને. 2 વાગી ગયા અને તમારો ભાઈ નાસ્તો કરવા બેસી ગયો છે પાછો. જો આમાં છે ખોખા, મગફળી અને આ છે સોડા સોસિયો. અને જો એ કંઈક લાગે છે આપણે રૂમ હવે આ ગણપતિનો ફોટો લગાડી દીધો ને, જો આખા આખા ઓલા સીપડી હતી ને આખા ઉપર રહી ગયો છે, એટલે હાલશે. તો હવે સોડા પી લો. વાડી આવી ગયો ને ઢોરોનો ખાણ કાઢવાનું છે. 5 જેવું બાક્યું છે, 5 નહીં પણ 5 5:30 જેવું થયું હશે. જો બખડ્યું છે ને આમાં છે મિત્રો દાણ, દાણ છે ને આમાં બિસ્કીટ નીકળે છે. જો તમને બતાવું, આ બિસ્કીટ દેખાડો પૂરું થવા આવ્યું ને એટલે આવી ગયો. આ બિસ્કીટ નીકળે ક્રીમ વાળા આમે. અને આ ખોર નાખી, ખોરે ખવડાવી જો એટલે આ ખોર ખવડાવવાનું. અને આ ભૈડો મકઈનો જો એટલે ત્રણ વસ્તુ ખવડાવી ગાયું ને. આ રહ્યું ને આ દાણ, એ દાણ આમ વધારે લાગે ને આ બધું છે ને આમ ગેરું આવે. આ ગેરું છે ને આ ખોર તો આવે એવો જ આવે અને એનું દૂધ વધે. એટલે એટલી વસ્તુ ખવડાવી ત્રણ ત્રણ થોડું થોડુંક નાખશું ને વાટકો દોઢ દોઢ વાટકો બકડી બહુ અડધું પોણું ભરી દઈશ. એટલું ખવડાવી નહીં તો હારો ખાણ પીને નાખે પછી ઘરે જઈને જવું છે ઘરે. અહીંયા હું આવ્યો વાડીએ, રાહુલ ઘરે આવતો રહ્યો હતો ને એ નો આવ્યો પછી, એટલે હું આવ્યો તો હરો ખાણ કરી નાખું. મિત્રો ઘરે આવતા રહ્યા ને તમારા ભાઈ મસ્ત મજાનું ખાઈ લીધું ને ખોખા પાક બનાવ્યો હતો ખોખાનો, આમ જો ખોખા પાક બનાવ્યો હતો ને મિત્રો, આમ જો જામી ગયો, ઉખડતો જ નહીં, આમ જો કડક કડક થઈ ગયો, હવે હાવ રમણ ભમણ થઈ ગયો. કોઈ દી બનાવ્યા ન હોય ને બનાવવાને એટલે એવું જ થાય. તો હારો હાલો આ જવું તમારા ભાઈને નાવા મસ્ત મજાનું, સમજો નહીં લેવું છે અને પછી ઘટી કરી દેવી. જો આ થાય છે પાણીનું તપાલું ગરમ, પાણી તો ફૂલ ગરમ થઈ ગયું મિત્રો.
તો હારું હાલો જરાક નાઈ આવું. મિત્રો, તમારા ભાઈ નાઈ લીધું છે અને ઢાઢ નથી પાતી જરાય હો. ઢાઢ મિત્રો જરાય ન પાતી, ગરમ પાણી નાહ્યો હું. અને હવે આપણે હોઈ જવું છે. રાહુલ હોઈ ગયો છે જો. નો પડી ઊંધા કાંઈ નહીં. કેબલ ને એવું તૈયાર જ છે, ચાર્જિંગમાં મૂકીને સમજો હોઈ જવું છે પાદરું તે. તો હારું હાલો, મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. ને આજનો બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી નાખજો ને. અને ગુડ નાઇટ બધાને. તો મળીએ બીજા બ્લોગમાં.